તો જય માતાજી, જય ગજાનન બધા મિત્રોને. તો ભાઈ ગણેશ ચતુર્થી આવે છે અને અમારો આખો સ્ટાફ, આખું ગ્રુપ આયોજનમાં વર્ગી ગયું છે અને પહેલું પગલું છે અમારું સાફ સફાઈનું. તો આજે અમે 10-12 મિત્રો બધા વર્ગ્યા છીએ અને નાઇટમાં ટાઈમ કાઢ્યો છે, કારણ કે દિવસના બધા પોતપોતાના કામ ધંધે ગયા હોય, તો અત્યારે રાતે ફ્રી થઈ ગયા છીએ. 10:30નો ટાઈમ થઈ ગયો છે અને બધું ગ્રુપ આખે આખું વર્ગી ગયું છે. પહેલું કામ અમારું છે ગાળા ફિટ કરવાનું. તો તમે જોઈ શકો છો, જો અમારા રાહુલભાઈ વરીથી આખે આખું સેટિંગ કરે છે અને આખે આખા ગ્રુપના જો 4 મિત્રો છે એ ખાડા કરે છે. આ બાજુ અમારા મિતભાઈ છે, એમને ખૂણો આખો સાફ કરી નાખ્યો છે. વાહ ભાઈ વાહ, જો ગણપતિ બાપાની દયા થઈ જાહે તો તમારી હગાઈ થઈ જાય, બરોબર મિતભાઈ? હા, એની દયા થઈ જાહે તો તમે આવતા વર્ષે કરિયાણું લેવા ધક્કા ખાવા માંડી જાહો. તો હાલે છે, એક કોઈ જગ્યા કઠણ છે, ખાડા કરવા વાળા એથી વધારે કઠણ છે. જો આ હનુમાન બાપાનું ડાકલું વગાડ્યું છે અન્ય, કારણ કે બર ઘટે છે ટાણે. તો જો ભાઈ આજથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. કાલ દિવસનું બધું ખડ નહીં હરગાવવાનું છે અને એથી આગળ પછી મૂર્તિ લેવાનો ટોટલ વીડિયો તમને વ્લોગ મળશે. અને જ્યારે સ્થાપના થઈ જાય ત્યારથી માંડી અને પધરાવાની વિધિ હોય ત્યાં સુધીના બધા તમામ વીડિયો અને આરતી બધું તમને લાઈવ યુટ્યુબમાં જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મજા જ આવશે, એમાં કાંઈ ઘટશે નહીં.
મોજમાં આવો ભાઈ, જો ખાડા કરીએ છે, ગણ બાપાનું કરીએ છીએ.
વાહ કુંવરિયા સાહેબ વાહ.
ભલે લેતો ભાઈ.
હો એલા નાગમણી લઈને બેઠો હું.
એમાં કઈ ઘટે નહીં.
કહો હા એ ભાઈ શું કરો?
ઓ ખાડા કરીએ.
ઠેક ખાડા કરો. સારું સારું લ્યો. તો જો આ બાજુ અમારા મિતભાઈ વર્ગા છે. જો કામ બહુ ઊંચું છે એનું.
જો અમારા હાર્દિકભાઈ છે, અઢી વટોલી આવ્યા છે.
નાખી દે હાલ પછી આપણે નાખ.
તો કામ બહુ સારું છે હો ભાઈ.
બબે.
વાહ મિત્યાભાઈ વાહ, લગભગ તમારી હગાઈ ફાઇનલ જ છે.
પરસેવો વળી ગયો, પરસેવો વળી ગયો, પરસેવો.
જોઈ લ્યો, પરસેવો વળી ગયો. ઘણી બાપા તારી ઉપર દયા કરશે એ. હાલે ભાઈ નાખ્યા ભાઈ. એ આમાં ધૂળ છે, વજન વધી જાય છે. તારી માથે ભીમનો હાથ છે, આપણી માથે નથી.
આને આપણે પાણી લગન દાટી દે.
આને નાખવા ક્યાં જાવ?
આમ આમ જો, આ ઉકેડો કરીને લીમડો પાસે.
ઘેરે વાંધો નહીં, તારું ભાઈ બાજુ છે, ત્યાં જ નાખી આવી. હા,
જાય એમ ઉતારી.
ખંભે નથી, મારા ધૂળ છે. આરા તો મને છે ધૂળ છે, આમાં ધૂળ છે, ઉપાય ને ધૂળ છે આગળ તો.
એ સામે આવતો વિડીયો વીખી નહીં.
હાલો, આને કઈ બાજુ નાખવા જાઉં ભાઈ? પગ ભંગાઈ ગયો તું રાઈટ ના. કઈ બાજુ નાખવા? હું કેળામ નાખવા? ઓધરા થઈ ગઈ છે. તો આજ હજી એવું બધું કઈ દેખાતું નથી. કાલે આખું ડૂમ ઊભું થઈ જાય ને એની રોનક કંઈક અલગ જ હશે. ભાઈ રાજુભાઈ, ભાવેશભાઈ, એક પેલા થાંભલાનું મુહૂર્ત થઈ ગયું છે આપણા ગાળાના. આ બાજુ રાજુભાઈ ને બાલાભાઈ, બાલીભાઈ તો આમ ખાડા કરે છે, અને જયેશભાઈ ને રાહુલભાઈ ધરબી દ્યો. હું તુને કહું ને ધરબી દે. દખડા નથી પડતા ને બાપ?
ના બાપા,
એકાદો પાણાનો ટેકો રાખ દે હું આડો. તો ભાઈ આ જગ્યા જે આપણા ગોઠવેલું છે, આ પાઇપ લાગી ગયો. તો આ મેન આપણું સ્ટેજ છે જ્યાં આપણે બાપાને ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ. અને પોલ ચાલુ કરી દીધા. જો અહીંયા રેતી ફોરી એટલો ખાડો ઊંડો લીધો છે. માન તરી આવ્યું.
તરી આવી ગયું.
હા, આના વગર કદનું મૂળ જ ન બને આ બધાને.
આવી ગઈ નકર દુનિયાના પૈડા. આમ આવી જાય.
ખાલી ખીલ નટ નો પીલે કઈ ખાલી ખીલાય છે તો હાલ.
નટું બટું બધું છે.
હા, કોક હોય તો સારું હતું. માવો યાર મારો નથી આ.
હા
તો હાલે મારા ભાગમાં તું ખાઈ હાલે મારું.
તો ભાઈ આપણે જો થાંભલા લગભગ ખોડાઈ ગયા છે અને વૈસલો ગાળો કમ્પ્લીટ કર્યો છે, સમજો. તો આ 3 થાંભલા ખોડી દીધા, વસલી વરી નાખી દીધી છે અને અડધું માળખું આપણે ઊભું થઈ ગયું છે. જો તો અડધું ઊભું થઈ ગયું છે, હવે થોડુંક બાકી છે તો આપણે પૂરું કરી લઈ. તો મિત્રો ફાઇનલ આપણું માળખું આખે આખું ઊભું થઈ ગયું છે અને હવે કાલે આની અંદર હજી કાપડ આવે એ કાપડ મારશું આપણે અને આગળ આગળ વધશું, બરોબર છે. અને કાલે આપણે કાપડ મારવાનો વિડીયો લઈ લેશું, બને એટલું વહેલું કામ ચાલુ કરી દઈશું.
એની માં દેવાની.
તો બધાને સ્વીટ ડ્રીમ, શુભરાત્રિ, ગુડ નાઇટ. મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈટ બંધ કરી આખું માં દેખાય નહીં મને.
જોઈ લો ભાવેશભાઈ. તો 2 મિનિટ રાખીએ આપણે ચાલુ.
એ રેવા એ રાહુલભાઈ કોકના ઝૂંપડા જોઈને આપણે મહેલ ન પડાય.
જોજો આગળ જોજો. હા મેરી જાન,
રેડી રેડી ફાસ્ટ ઈ તો હો
સડવાનું હોય અત્યારે એમ.
સડવાની ક્યાં દીકરી
સડે એમાં પૈસા આલ્યો પણ સડે એમાં મોબાઈલમાં.
કોણ ચડે?
એ તો જિમ્નાસ્ટિક વાળા હોય ગાંડા. એને કેજે રાવણા ઝૂલે બેહે, એને કેજે રાવણા ઝૂલે બેહે.
હા, અમે આમ ચડીએ આમ.
નહીં
હા મેરી જાન,
બકી ભલે બકી.
એટલું બધું રહેવાનું.
વાહ મોજ, વાહ વાહ વાહ.
ઓહો, આ બારોટ ગામનો શાહરુખ ખાન છે, બારોટનો શાહરુખ ખાન છે.
મિત્રો ફૂલ જવાબદારી, ફૂલ જવાબદારી. આપણા કામમાં જો એક ખીલી હાલે તો રૂપિયા નહીં જ જતા, ફૂલ જવાબદારી.
પગ અડાડ્યો ને આમ ચડી ગયો. ભલે એ તો આપણે ના
ભાવલો હમણાં એમને એમ સડી જાય, પકડશે નહીં.
માન
આમ આમ
તો આપણે રાજુભાઈ કુંવરિયાને,
નથી કરવું.
રાજુ તો આમ છે ને, આ હું એટલે પૂગું છું. રાજુ લાલ, બીજું લાલ કેવું છે ત્યાં પૂગી જાય.
એક ડાકમાં ન્યા સડી જાય.
ઈન બાલી ગઈ હવે.
ને બસ
તો આપણે કુંવરિયા સાહેબને વિનંતી કરીશું,
બાલી આમ આમ જો, આમ જો, આમ જો, આમ જો, અમારા ક્યાં છે
ના ભાઈ, હો ભાઈ,
આપણે રાજુભાઈ કુંવરિયાને વિનંતી કરીશું.
બાલી હાથ
માફ કરો ભાઈ, અમારે કાંઈ નથી કરવું.
જોઈ લેજો. હું કીધું તને ઉપર પૂગી હવે હજી રાજુ એ નથી ને બીજું સફેદ છે ત્યાં પૂગી.
એક ડાકમાં સડી જાય.
મમ્મી કેમ 100 ફૂટ નો હોય?
હાલતો રાજુ, હાલતો.
ના, મારે કાંઈ નથી કરવું.
ભાઈ ચડવું નથી ખાલી આમ
આમ સડતો નહીં, માપ તો ખરી.
એટલે ભાઈ, મારે આખો દી કેરા હારે હારે મારા ગોઠલા ચડે મને.
એમ નથી વાત અમારે ક્યાં તને ચડાવવું.
તો આપણા કુંવરિયા સાહેબને,
જો પૂગી ગયા ને સફેદ, હું કીધું તું
અમિતાભ બચ્ચનને તમે બે એક ફરમામાં બનાવ્યા તો શું તમને?
એટલે એને ક્યાં કહેશો, હું કેરામાં જાઉં ને અહીંયા એક આવે છે, મારાથી અડધો ફૂટ ઊંચો છે અને એના પગ જો ને ભાઈ, કાકી દાદા મીધેલા ને પાટલું કે એના મને નથી થતો, આને કેના થાય?
હા, એને છે ને ધૂળ ઝારા કરવાના કાર્ડ ઝપવી લેવાય.
આમ જો આટલું છે ને, ક્યાં છે એટલું થાય
પાંચ પાંચ લાંબુ. હા, એટલું એવડો લાંબો તું નથી
નથી. હું તો ઓલા કહેતા હતા કે આમ થઈ જાય આમ ન હોય.
ક્યાં મને 5 ફૂટ નો એમ કે
હા
હું ન પૂગું. ઘટ આંગળ ઘટે.
રાજુ
મને કરવા દે.
આ
એ
મારે તો બહુ વધારે થાય.
નવું નવું ચાલુ કર્યું, જોઈ લે. આંઢિયો હોય એવું લાગે.
નો ફૂગે ફૂટે
એ 500 તમારો ઉપર જ રહે બધાયનો.
માફ કર્યા કઈ છે બધા.
કરતા હતા માપ.
તો હાલો હવે આ બધા નવરા થઈ ગયા છે, તો વિડીયોને કરીશું સમાપ્ત.
ઇન્સ્ટાગ્રામમાં મેં જોયું તો ને એવી રીતે માપ કરતા હતા. રામ રામ રાખી.
નીંદર.